મિરઝાપર પોલીસ ચોકીનું લોકાર્પણ. ભુજ એ ડિવિઝન પોલીસ વિભાગમાં આવતા મિરઝાપર પોલીસ ચોકીનું પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડાની અધ્યક્ષતામાં ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પોલીસ ચોકીનું નિર્માણ લોકસહયોગ અને સરકારના ઉમદા પ્રયત્નોથી થયું છે, જે ભવિષ્યમાં વિસ્તારના નાગરિકોને વધુ સુરક્ષા અને સહાય પૂરી પાડશે. મિરઝાપર પોલીસ ચોકી નિર્માણ માટે સ્વર્ગસ્થ ભીખાલાલજી હરજી શિયાણી પરિવાર દાતા તરીકે આગળ આવ્યો હતો. સ્વર્ગસ્થ ભીખાલાલ હરજી શિયાણીની સ્મૃતિમાં આ ચોકી માટે ગંગા સ્વરૂપ શાંતાબેન ભીખાલાલ શિયાણી, ધનસુખ ભીખાલાલ શિયાણી અને નિલેશ ભીખાલાલ શિયાણી પરિવારે મહત્વનો ફાળો આપ્યો હતો. આ ઉત્કૃષ્ટ કામગીરી સાથે મિરઝાપર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના મજબૂતીકરણ માટે એક નવી દિશા મળશે. મિરઝાપર પોલીસ ચોકીનું લોકાર્પણ સમારોહ તમામ માટે પ્રેરણાદાયી બની રહ્યું છે, જેમાં લોકસહયોગ અને સરકાર વચ્ચેની ભાગીદારીનો આદર્શ ઉદાહરણ રજૂ થયું છે. મહત્વનું છે કે પોલીસ ચોકીઓના નિર્માણમાં સરકારની સાથે નાગરિકોના સહયોગની ભૂમિકા પ્રતિષ્ઠાના નવી મર્યાદાઓને સ્થાપે છે. અધિકારીઓમાં DYSP Shri Christian, LCB PI SN. Chudasama, Hardik Trivedi, RI Solanki, AG Parmar સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભુજની અંદર ભુજ એ ડિવિઝન અંતર્ગત મિરઝાપર પોલીસ ચોકીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, એસપી શ્રી આદરણીય શ્રી વિકાસ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ સિયાણી પરિવાર દાતાશ્રી, અન્ય સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ શ્રી આદરણીય શ્રી ત્રિવેદી સાહેબના નેતૃત્વમાં નિર્માણ કાર્ય આજે જે પૂરું થયું છે અને આજે લોકોની સેવા માટે આ પોલીસ સ્ટેશન જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, એની સાથે સાથે આપે જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે છેલ્લા અનેક વર્ષોમાં પોલીસ પ્રજાનો મિત્ર બની કરીને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ પોલીસ દ્વારામાં કરવામાં આવી રહી છે. એજ્યુકેશન હોય, આરોગ્ય હોય, અલગ અલગ કાર્યોના માધ્યમથી પણ પોલીસ અને પ્રજા વચ્ચે જે એક સંબંધ બન્યો છે અને જે વિશ્વાસ વધ્યો છે, જેનું કારણ પણ આ પ્રકારના અનેક સમાજની અંદર સાથે મળી કરીને જે આપણે કાર્યો કરી રહ્યા છીએ, લોકોની સેવા કરી રહ્યા છીએ, જેનું પરિણામ છે રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા આપવામાં આવતા પોલીસના અનેક કાર્યક્રમો, સેવાકીય કાર્યો પ્રજાની વચ્ચે રહી કરીને પોલીસ મિત્રો અને અધિકારી મિત્રો કરતા હોય છે, જેનું પરિણામ છે. હું પુનઃ એકવાર સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
नमस्कार। आज मिर्ज़ापुर पुलिस चौकी, जो कि ए डिवीजन के अंतर्गत आती है, तो मिर्ज़ापुर पुलिस चौकी का आज उद्घाटन हुआ है। पिछले 6-7 महीने से इस चौकी का काम चल रहा था। प्रसन्नता की बात यह है कि मिर्ज़ापुर के ही एक सामाजिक अगेवान धनसुख भाई और नीलेश भाई ने मिलकर के इस चौकी के निर्माण में पुलिस सरकार को, पुलिस डिपार्टमेंट को पूरा सहकार और अपनी पूरी मदद की है। और आज इसीलिए चौकी के उद्घाटन में भी उनकी पूजनीय माता जी के द्वारा हमने इस चौकी का उद्घाटन किया है। जैसा कि आप जानते हैं कि ये एक बहुत ही स्ट्रेटेजिक पॉइंट है और स्ट्रेटेजिक पॉइंट ट्रैफिक के नज़रिए से भी है और ए डिवीजन से डिस्टेंस के दृष्टिकोण से भी है। तो आशा करता हूँ कि इस पुलिस चौकी के उपस्थिति से आसपास के इलाके के विभिन्न पुलिस से संबंधित प्रश्नों का निदान होगा और ट्रैफिक की समस्या से भी हमें निजात पाने में आसानी मिलेगी। और अच्छी बात यह है कि पुलिस चौकी का निर्माण इस तरह से किया गया है कि यहाँ पे जवान के रुकने की भी व्यवस्था है, तो हमारे लिए 24 कलाक पुलिस की उपस्थिति करने में एक बहुत ही मदद रूप ये चौकी साबित होगी। नमस्कार।
कितने अधिकारी कर्मचारी गण रहेंगे?
वो हम लोग अभी प्लान कर रहे हैं। अभी पुरानी चौकी के अनुसार तो हमारा महकम अलग है, लेकिन वर्तमान ज़रूरतों को देखते हुए और चौकी में स्पेस की अवेलेबिलिटी को देख करके हम लोग उसके हिसाब से एक बार फिर से पुनः विचारणा उस पर कर रहे हैं कि इस चौकी के हमें हम लोग कितने ऑफिसर्स को रखें और उसका स्टाफ कैसा रखें।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.